નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને સાઠ હજાર રૂપિયા, રેશનકાર્ડ નવ વસ્તુ મફત, વીસ હજાર રૂપિયાની સહાય, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, મફત સિલાઈ મશીન ફોર્મ ભરવાના ચાલુ, ગરીબોને પચીસ લાખ રૂપિયાની સહાય, ગેસ સિલિન્ડર બસો પચાસ રૂપિયા સસ્તો, આધાર કાર્ડ ઉપર પચાસ હજારની સહાય, દીકરીઓ માટે યોજના, પેટ્રોલ ડીઝલ પાંચ રૂપિયા સસ્તું, ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ અને ખેડૂતોના ખાતામાં સીધા પૈસા, નવો સુધારો, ખેડૂતો ખુશ થયા, પશુપાલકોને સત્યાવીસો રૂપિયાનો હપ્તો, pak vima yojana ફરી શરૂ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને સાઠ હજાર રૂપિયા છે એ આપવામાં આવશે. આ સબસિડી છે તમારે લેવી હોય તો આઈ ખેડૂત પોર્ટલ અત્યારે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે છે ઓનલાઈન અરજી કરી શકો છો. ગુજરાત સરકારે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સહાય આપી છે, જેમાં ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ ઉપર ખર્ચના પચીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી લઈ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના જે મોડેલ છે, ટ્રેક્ટરના મોડેલ છે, એના ખાસ કરીને ખર્ચના પચીસ ટકા અથવા તો સાઠ હજાર રૂપિયા સુધીની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે મુજબની સહાય આપવામાં આવશે અને આ સહાય સરકાર છે એ ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરશે. તો તમારે પણ ટ્રેક્ટર ખરીદી અંતર્ગત જો સબસિડી મેળવવી હોય, આ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ઉપર નવ વસ્તુ મફત મળવા જઈ રહી છે. તમને હવે રેશનકાર્ડ અંતર્ગત ઘઉં ચોખા જ મળતા હશે, પરંતુ રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર આવી ગઈ છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે લાભાર્થીઓ છે એમના માટે આનંદદાયક સમાચાર આવ્યા છે, કારણ કે હવે લાભાર્થીઓને નવ વસ્તુ મફતમાં મળી શકે છે, જેમાં મિત્રો ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. જોકે પુરવઠા વિભાગના અધિકારીઓએ પણ આ યોજના યોગ્ય અમલ છે એ ક્યારે કરવા માટે આવશે અથવા તો આ યોજના ક્યારથી શરૂ થશે એ અંગે કોઈપણ પ્રકારની સૂચના કે માહિતી નથી આપી, પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં હવે રેશનકાર્ડ અંતર્ગત છે નવ વસ્તુ આપવામાં આવશે અને કઈ રેશન કાર્ડની કેટેગરીમાં આપવામાં આવશે એ પણ હજુ સુધી બહાર પાડ્યું નથી. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, વીસ હજાર રૂપિયાની સહાય યોજના અંતર્ગત તમને જણાવી દઈએ તો તમારા પણ ઘરની અંદર અથવા તો તમારા પણ બાળકો જો સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તાલીમ સહાયની યોજના અંતર્ગત બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ છે અથવા યુપીએસસી, જીપીએસસી વર્ગ વન ટુ થ્રી ને ગૌણ સેવા પસંદગી મંડળ કે પછી પંચાયત સેવા પસંદગી મંડળ તથા ભારત સરકારના રેલવે, બેંકો વગેરેમાં ભરતી પરીક્ષાઓ માટે માન્ય અથવા તો પસંદ થયેલ જે સંસ્થાઓ છે એમાં તાલીમ મેળવવા વિદ્યાર્થીઓને અથવા તો વિદ્યાર્થીનીઓ છે એમને વિદ્યાર્થી દીઠ વીસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે એ યોજના અંતર્ગત તમને ખ્યાલ છે કે નહીં? જો ખ્યાલ ન હોય તો આ યોજના છે એ ખાસ કરીને જાણી લેજો. જેમાં મિત્રો ખરેખર ચૂકવવાની જે થતી ફી છે એમાંથી વીસ હજાર રૂપિયા છે એ તમને સરકાર તરફથી મળશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો સરકાર દ્વારા છે એ મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. સરકાર દ્વારા આ યોજના જ્યારે પણ જાહેર કરવામાં આવી, બહાર પાડવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં પીએમ જે વિશ્વકર્મા યોજના છે એ અંતર્ગત મફત સિલાઈ મશીન યોજના આપવામાં આવે છે. જેમાં ભારત સરકારે બે હજાર પચીસ માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના છે જાહેર કરી દીધી છે. પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને જેથી દરેક રોજગાર અને સ્વરોજગારની તક છે એ મેળવી શકશે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ જે P M Vishwakarma dot government dot ઇનની જે વેબસાઇટ છે એના ઉપર અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજી કરવાની છે. પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી હજુ સુધી તમારી પાસે દોઢ મહિનાનો સમય છે. તમારે પણ મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય તો ઓનલાઈન તમે અરજી કરી દેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો આયુષ્માન વયવંદના કાર્ડ માટે નોંધણી છે એ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જે પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થનાર જે બે મહિનાની જે આ સમયગાળો હતો એમાં જે સ્કીમ આપવામાં આવી હતી, યોજના અંતર્ગત લાભ આપવામાં આવ્યો હતો, એ જ પ્રમાણે આ જે કાર્ડ છે એમાં પચીસ લાખ રૂપિયા તમને મળી શકે છે. આયુષ્માન વયવંદના કાર્ડ છે એ યોજના અંતર્ગત છે એ પ્રભાવશાળી સીમાચિહ્ન સુધી પહોંચી ગઈ છે, જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. હવે મિત્રો આયુષ્માન કાર્ડ અંતર્ગત છે પચીસ લાખ જેટલા લોકો છે અત્યારે સારવાર લઈ રહ્યા છે અને જેમાં સિત્તેર વર્ષ કે તેથી વધુના જે વયના જે લોકો છે એમને બાવીસ હજાર રૂપિયાથી વધુ વરિષ્ઠ નાગરિકોને છે એ લાભ પણ થયો છે, એટલે કે ચાલીસ કરોડ રૂપિયા સુધીની કુલ કિંમતની આ સારવારો થઈ ગઈ છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો ગેસ સિલિન્ડર છે એ અઢીસો રૂપિયા સસ્તો થવા જઈ રહ્યો છે. હવે મિત્રો તમારા ઘરમાં ઉપયોગી જે ગેસ સિલિન્ડર છે એ અઢીસો રૂપિયા સુધી સસ્તો થઈ શકે છે, કારણ કે દરેક વ્યક્તિને દર મહિનાની જે પહેલી તારીખે રાહ જોતા હોય કે ગેસ સિલિન્ડર અથવા તો મોંઘવારીમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો થયો છે કે નહીં, તો એ અંગેના સમાચાર તમારા માટે આવી ગયા છે. મિત્રો આ જે એલપીજી ગેસ કનેક્શન છે એ એલપીજી ગેસ કનેક્શન અંતર્ગત જે ગેસ સિલિન્ડર આપવામાં આવે છે, ગેસ સિલિન્ડરની કિંમતમાં અઢીસો રૂપિયા સુધીનો તફાવત થઈ શકે છે. તમને જણાવી દઈએ કે મિત્રો સામાન્ય બજારની અંદર અત્યારે ઘરેલું ગેસ સિલિન્ડર જે લગભગ ત્રણસો પચાસ અથવા તો અઢીસો રૂપિયા સુધી છે એ સસ્તો થઈ શકે છે. એની પાછળનું કારણ તમને જણાવી દઈએ કે જો તમે ગેસ કનેક્શન લ્યો છો અથવા તો ગેસ સિલિન્ડર લ્યો છો તો એની અંદર જે સબસિડી આપવામાં આવે છે એ સબસિડી તમને પાછી આપી દેવામાં આવશે. એટલે કે માની લો તમે આઠસો ને સોળ રૂપિયાનો ગેસ કનેક્શન અથવા ગેસ સિલિન્ડર લીધો છે તો એ ગેસ સિલિન્ડર આઠસો સોળ રૂપિયામાંથી ત્રણસો અથવા તો સાડી ત્રણસો રૂપિયા જેટલી સબસિડી તમારા બેંક એકાઉન્ટમાં બેથી ત્રણ દિવસમાં જમા થઈ જાય, એટલે આ ગેસ સિલિન્ડર છે તમને અઢીસોથી ત્રણસો રૂપિયા સુધી સસ્તો મળ્યો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયા સુધીની લોન તમને આપવામાં આવશે અને એ પણ ગેરંટી વગર અને એક પણ ડોક્યુમેન્ટ વગર. જો તમે પણ તમારી પાસે જે આધાર કાર્ડ છે એનો ઉપયોગ કરવા માંગતા હોય અને તમારા આધાર કાર્ડ ઉપર તમને ગેરંટી વગર પચાસ હજાર રૂપિયા કોઈ આપતું હોય તો એ છે સરકાર. હાલમાં જ મિત્રો, રાજ્યમાં લોકસભાની જે ચૂંટણી હતી એમાં સરકાર પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જે લંબાવવામાં આવી હતી એ જ યોજના છે એ બે હજાર પચીસમાં પણ છે એ શરૂ થઈ ગઈ છે. હવે મિત્રો, તમારે આધાર કાર્ડ ઉપર જો પચાસ હજાર રૂપિયા સહાય લેવી હોય તો તમારે આ યોજના અંતર્ગત છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. નાણાં મંત્રાલય દ્વારા પણ ટ્વિટર ઉપર માહિતી આપવામાં આવી હતી કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકો હોય એમને કરિયાના, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવી હોય તો એવા લોકો છે એ હવે આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. એટલે કે જે પ્રધાનમંત્રી દ્વારા છે એ સહાય આપવામાં આવે છે એ જ સહાયનો લાભ છે એ દરેક લોકો સુધી પહોંચી જાય. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આ જે સરકાર દ્વારા છે એ દીકરીઓ માટે ડૉક્ટર બનવાની નવી યોજના છે એ બહાર પાડવામાં આવી છે, જેમાં વિકસિત ભારતના વિઝનને સાકાર કરવા માટે ગુજરાત સરકાર હંમેશા અગ્રેસર રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વિવિધ શૈક્ષણિક યોજનાઓમાં અમલમાં મૂકવામાં આવી છે, જેમાં આ યોજનાઓના પરિણામે રાજ્યની કન્યાઓને શિક્ષિત થઈ અને આત્મનિર્ભર બની રહે તે માટે અને ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પણ એના નેતૃત્વમાં રાજ્ય સરકારની જે કન્યાઓ છે એમને શ્રેષ્ઠ ઉચ્ચ શિક્ષણ આપવા કટિબદ્ધ છે. જેમાં મિત્રો, મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના અંતર્ગત એક એવી યોજના ચલાવવામાં આવી રહી છે જેમાં રાજ્ય સરકાર દ્વારા આ વિઝનને છે એ સ્વરૂપ આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રી કન્યા કેળવણી યોજના હેઠળ છે બે હજાર સત્તરથી અત્યાર સુધીમાં એકવીસ હજારથી પણ વધુ વિદ્યાર્થીનીઓ છે એ છસો ને વીસ કરોડ રૂપિયા સુધીની છે એ સહાયનું વિતરણ કરવામાં આવ્યું, સરકારનું એનો લાભ લીધો છે. જેમાં દીકરીઓને ડૉક્ટર બનવા માટે સરકાર દ્વારા છે એ સારી એવી સ્કોલરશીપ અને સારો એવો ટેકો પણ આપવામાં આવે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલ પાંચ રૂપિયા સસ્તું થવા જઈ રહ્યું છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ વધ્યા છે તેનાથી દરેક લોકો પરેશાન થઈ ગયા છે. પરંતુ જો તમે ઈચ્છો છો કે પેટ્રોલ અને ડીઝલ પાંચ રૂપિયા સસ્તું પ્રતિ લીટરે થઈ જાય અથવા તો તમે પાંચ રૂપિયા પ્રતિ લીટરે સસ્તું ખરીદી શકો તો તમારે આ યોજના અંતર્ગત લાભ લેવો હોય અથવા તો આ સ્કીમનો લાભ લેવો હોય તો તમારે ઓછામાં ઓછું એક હજાર રૂપિયાનું પેટ્રોલ પુરાવવું પડશે. આ ઉપરાંત તમારે ડિજિટલ પેમેન્ટ કરવું પડશે, ડેબિટ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે અથવા યુપીઆઈ પેમેન્ટ છે, આવા પેમેન્ટ કરવા પડશે. અને તમે પેટીએમ, મોબીક્વિક જેવા એપ્લિકેશનમાંથી પણ ક્યુઆર કોડની મદદથી આ પેમેન્ટ કરી શકો અને આ સ્કીમમાં લાભ લઈ શકો. તો આ સ્કીમ છે માત્ર નાયરા પેટ્રોલ પંપ ઉપર જ છે એ ચાલુ છે, તો તમારે નાયરા પેટ્રોલ પંપમાં જ આ યોજના અંતર્ગત, સ્કીમ અંતર્ગત લાભ લેવાનો છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી ત્યારથી અત્યાર સુધીમાં જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા છે એ પેન્શન સ્વરૂપે આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો.
સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે અને આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો. એટલું જ નહીં મિત્રો, સરકાર દ્વારા આ યોજના હેઠળ છે અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા છે ટ્રાન્સફર કરી દેવામાં આવે છે અને આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન સ્વરૂપે આપવામાં આવે છે. તો આ એક સૌથી મોટા ખેડૂત સમાચાર હતા. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો પ્રધાનમંત્રી આ જે જન આરોગ્ય યોજના છે એ યોજના અંતર્ગત મફત સારવારનો ફાયદો તમે લઈ શકો છો અને આ સારવારનો લાભ આપવામાં કોઈ પણ ડૉક્ટર અથવા તો કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલ આનાકાની કરે તો તમે છે એ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. મિત્રો, યોજના છે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજના અને આ આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત તમને ખ્યાલ હશે પાંચ લાખ રૂપિયાથી દસ લાખ રૂપિયા સુધીની જે દર દવાખાનાની સારવાર હોય અથવા તો કોઈ પણ એવું ઓપરેશન હોય એવી તમામ સારવાર છે એ મફત કરી આપવામાં આવશે. તો હવે આ યોજનામાં જોડાયેલ જે હોસ્પિટલો છે એ આયુષ્માન કાર્ડ યોજના હેઠળ છે લાભ આપવામાં આનાકાની કરે અથવા તો આપવામાં આવતી જે સારવાર છે એમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી જણાય તો તમે છે એ અહીંયા તમારા સ્ક્રીન ઉપર એક નંબર આપવામાં આવ્યો છે, વોટ્સઅપ નંબર છે, ટોલ ફ્રી નંબર છે. આ નંબર છે તમારા મોબાઈલ નંબર ઉપર છે સેવ કરી રાખજો, કારણ કે આ યોજના અંતર્ગત જો તમારા કોઈ પણ સર્કલમાં તમારા વિસ્તારની અંદર કોઈ પણ ડૉક્ટર અથવા તો પ્રાઇવેટ હોસ્પિટલો આનાકાની કરે અથવા તો ના પાડતા હોય કે આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત અમે લાભ નથી આપવાના, તો તમે આ યોજનાનો લાભ છે એ કઈ રીતના લઈ શકો? તો તમારે છે આ એક ટોલ ફ્રી નંબર છે એના ઉપર કોલ કરી અને તમે એ અંતર્ગત વધારે ડિટેલ માહિતી મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં સીધા જ પૈસા આપવામાં આવશે. હવે મિત્રો, તમને ખ્યાલ છે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એ યોજનાનો લાભ છે એ ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી ખેડૂતોના ખાતામાં જ આપવામાં આવે છે. તો આ જે લાભ આપવામાં આવે છે એ જ રીતે હવે ખેડૂતોને જે ખાતર અંતર્ગત જે સબસિડી મળતી હોય એ ખાતર અંતર્ગતની સબસિડી પણ છે એ ડીબીટીના માધ્યમથી એમના બેંક એકાઉન્ટમાં આપવામાં આવશે અને આ બેંક એકાઉન્ટમાં જે રકમ આપવામાં આવશે ખાતરની સબસિડી એનો ઉપયોગ છે એ ખેડૂતો વધારે ખેતીને આગળ વધારવા અથવા તો પ્રોત્સાહન કરવા માટે લઈ શકશે. તો તમારે પણ ખેડૂતો અંતર્ગત ખાતર અંતર્ગતની જે સબસિડી આપવામાં આવે, જે સબસિડી મળવાપાત્ર હોય છે એનો સીધો લાભ તમારા બેંક એકાઉન્ટમાં લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, જેથી કરી અમારા દ્વારા છે તમને વધારે સમાચાર આપવામાં આવે. તો મિત્રો, તમે પણ Pm kisan યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હોય અને Pm kisan યોજના અંતર્ગતના જે તમામ લાભ લઈ રહ્યા છો તો આ Pm kisan યોજના અંતર્ગત જેવો જ લાભ છે જેમાં તમને હવે ખાતરની સબસિડી પણ છે એ ડીબીટીના માધ્યમથી તમારા બેંક એકાઉન્ટમાં છે એ જમા કરી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, અત્યારના સૌથી મોટા બે હજાર પચીસની સાલના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. તમારા ખેતરની ફરતે તાર ફેન્સિંગ કરાવવા માટે છે સરકાર દ્વારા છૂટછાટ આપવામાં આવી છે. તમે એ અંતર્ગત પણ સબસિડી લઈ શકો છો. જેમાં બે હજાર પચીસના જે નવા સુધારા છે એ મુજબ ખેડૂતો ખુશ થઈ ગયા છે. હવે મિત્રો, આજે ખેડૂતોના પાક રક્ષણ માટે જે તાર ફેન્સિંગ કરવામાં આવે છે એમાં આ યોજના અંતર્ગત સુધારો કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતો દ્વારા સરકારમાં કરવામાં આવેલ રજૂઆતના પરિણામે આ સુધારો કરવામાં આવ્યો છે. જેમાં આ થાંભલાઓ હોય છે એની પહોળાઈ અને ઊંચાઈના હયાત ધારાધોરણો છે એમાં પચીસ ટકાની છૂટ છૂટછાટ આપવામાં આવી છે. અને એમાં પણ જે સરકાર દ્વારા છે એ છૂટછાટ આપવામાં આવી એમાં ખાસ કરીને એવા લોકો પણ લાભ લઈ શકે જેમની પાસે ખેતી છે અને પોતાનું ખેતર છે, એવા લોકો જ લાભ લઈ શકશે. હવેથી મિત્રો આઈએસઆઈ માર્કાની જગ્યાએ તમે ખેડૂતો હોય તો ખેડૂતોની પોતાની પસંદગીના જે દુકાન હોય અથવા તો પોતાની જે પસંદગીની જે સ્થળ હોય ત્યાંથી તમે આ જે થાંભલા અથવા તો તાર ફેન્સિંગ યોજના અંતર્ગતના છે એ મટીરિયલ અને સાધન સામગ્રી ખરીદી શકો છો. જેમાં મિત્રો જીએસટી વાળું બિલ તમારે ફરજિયાતપણે લેવું પડશે. બે થાંભલા વચ્ચેનું અંતર ત્રણ મીટરની હયાતમાં રાખવાનું છે અને પચીસ ટકાની એમાં પણ છૂટછાટ આપવામાં આવી છે. પંદર મીટરના જે સહાયક થાંભલાઓ છે એમાં પણ પચીસ ટકાની છૂટછાટ આપવામાં આવી છે અને આ અનુકૂળતા પ્રમાણે છે તમારે લેવાનું છે અને સહાય યોજના અંતર્ગત છે તમને ડીબીટીના માધ્યમથી પચાસ ટકાની સબસિડી આપી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો હવે અકસ્માત ઉપર પચીસ હજાર રૂપિયા છે એ સરકાર તરફથી તમને મળવાપાત્ર રહેશે. હવે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જનાર જે લોકો હોય છે એમને પચીસ હજાર રૂપિયા સુધીનું ઇનામ આપવામાં આવશે. હાલમાં આ રકમ છે પાંચ હજાર રૂપિયાની હતી, પરંતુ કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ પુણેમાં એક કાર્યક્રમ યોજના જે કાર્યક્રમ દરમિયાન છે એ આ માહિતી આપી હતી અને જો રોડ અકસ્માતમાં એક કલાકની અંદર પીડિતને હોસ્પિટલ લઈ જવામાં આવશે તો એવા લોકોને ઇનામ આપવામાં આવશે અને આ ઇનામ છે પાંચ હજાર પહેલાં આપવામાં આવતું હતું એ રકમમાં વધારો કરી અને હવે પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને છે એ પૈસા મળે છે તો કેવી રીતે મળશે અને ખેડૂતોને કેવી રીતે છે એ પૈસાનો લાભ મળશે. જો તમે પણ પીએમ વિશ્વકર્મા યોજના સાથે જોડાવા માંગતા હોય તો તમારે આ યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે પીએમ વિશ્વકર્માની એના ઉપર રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને આ યોજનામાં જોડાવા માટે તમારા નજીકના સીએસસી સેન્ટર અથવા તો તમારા ગ્રામ પંચાયતની અંદર વીસી ઓપરેટર હોય એમની મુલાકાત લેવાની છે, જેનાથી તમે છે એ હવે પીએમ વિશ્વકર્મા યોજના સાથે જોડાઈ શકો અને પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જેટલો પણ લાભ આપવામાં આવે એનો પણ તમે છે એ ખાતાની અંદર પૈસાની સહાયતા પણ મેળવી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મારી યોજના નવું પોર્ટલ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા છે એ નવી વેબસાઇટ નવું પોર્ટલ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં તમારે દરેક સરકારી કામો હશે અથવા તો દરેક સરકારી યોજનાના તમારે લાભ લેવા હશે એ માત્ર ને માત્ર એક જ પોર્ટલ ઉપર એક જ વેબસાઇટ ઉપર છે તમે જે કામ છે એ કરી શકશો. જેમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગોની જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર સરળતાથી મળી રહે તેવા ઉદ્દેશથી મારી યોજના પોર્ટલ છે એનું નિર્માણ કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની છસો ને એંશીથી પણ વધારેની યોજનાઓ છે એની માહિતી હવે તમને એક જ પોર્ટલ ઉપરથી મળી જશે, નાગરિકોને છે એક જ વેબસાઇટ ઉપરથી મળી જશે.
જેમાં મિત્રો આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકોને વિવિધ જે યોજનાઓ હશે એ યોજનાનો લાભ પણ મળશે અને માહિતગાર જે યોજનાઓ છે એનો પણ લાભ મળશે, તેમજ પોતાની જે લાગુ પડતી યોજનાઓ છે એનો પણ લાભ તમે લઈ શકશો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને છે પશુપાલકોને સત્યાવીસો રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, એ યોજના કઈ છે? તો હવે ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર ચોવીસની જે જાહેરાત હતી એ જ પ્રમાણે બે હજાર પચીસમાં પણ સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો આ જાહેરાત મુજબ ખેડૂતો માટે રાહત આપવામાં આવી હતી. હવે મિત્રો દરેક ખેડૂતોને છે એ ગાય દીઠ નવસો રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે, દર મહિને આપવામાં આવશે, જેથી કરી વાર્ષિક છે એ દસ હજાર આઠસો રૂપિયાની સહાય થાય છે. આ સહાય છે એ ગાયના સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે રચાયેલ છે અને આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ છે એ ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન અથવા તો ભાડાની જમીન હોવી જોઈએ અને એના ઉપર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે મિત્રો આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ ચાર ગાય હેઠળ છે એ સહાય આપવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં જોઈએ તો મિત્રો જેથી જે પણ પશુપાલકોએ આ યોજનામાં લાભ લેવો હોય, અરજી કરવી હોય તો એ ઓનલાઈન અરજી કરી શકે છે. પશુપાલક વિભાગની જે વેબસાઇટ છે એના ઉપર ઓનલાઈન અરજી કરી શકાય છે અથવા તો નજીકના જે પશુપાલકના જે વિકાસ અધિકારી છે, પીપીઓ છે, એમની ઓફિસમાં જઈ અને ઓફલાઈન ફોર્મ પણ મેળવી શકો અને એ પણ તમે જમા કરી શકો. જ્યારે મિત્રો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે આધાર કાર્ડ, જમીનનો દસ્તાવેજ, પશુધન નોંધણી તેમજ જે પ્રમાણપત્ર હોય એ બેંક ખાતાની વિગતો, આ તમામ ડોક્યુમેન્ટો તમારે આપવા પડશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને મોટી ચેતવણી આપવામાં આવી છે. જો તમે પણ ખેડૂત છો તો તમારા માટે સમાચાર ખાસ કરીને ઉપયોગી છે, ખૂબ જ જરૂરી સમાચાર તમારા માટે છે. હવે સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ જે સોશિયલ મીડિયા આધારિત વાયરલ મેસેજો થઈ રહ્યા છે એ વાયરલ મેસેજોથી સાવધાન રહે. જો ખેડૂતો ભાઈઓએ ફાઇલ જે ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે એ ખોટી ફાઇલો ડાઉનલોડ કરશે તો એમની સાથે સ્કેમ થઈ શકે, એમનો બેંક એકાઉન્ટ છે એ પણ ખાલી થઈ શકે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે Pm kisan યોજના જે તમે નામ સાંભળ્યું છે અને આ યોજના અંતર્ગત ખેડૂતોને દર ચાર મહિને છે એ બે હજાર રૂપિયાનો એક હપ્તો આપવામાં આવે છે. તો આ Pm kisan યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એવા મેસેજ આવે અથવા તો વોટ્સઅપમાં એવા મેસેજ આવે જેમાં કહેવામાં આવે કે તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે તમને Pm kisan યોજના અંતર્ગત લાભ આપવામાં આવે અથવા તો તમને Pm kisan યોજના અંતર્ગતનો જે સહાયતા આપવામાં આવે છે લાભ બે હજાર રૂપિયાનો હપ્તો, એમાં રકમમાં વધારો થઈ શકે. તો એ સોશિયલ મીડિયા આધારિત ખોટા મેસેજો છે એનાથી તમારે સાવધાન રહેવાનું છે. એવા વાયરલ મેસેજથી છે તમારે સાવધાન રહેવાનું છે, જેથી કરી તમે સ્કેમનો શિકાર ન થાવ. અથવા તો તમારે એ પણ સાવધાની રાખવાની છે કે તમને આવા ખોટા મેસેજો જ્યારે પણ આવે તો તાત્કાલિક છે તમે ફરિયાદ પણ નોંધાવી શકો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો pak vima yojana ફરી શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો pak vima yojana ગુજરાતમાં ફરી એક વખત શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવી શકે છે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો છે ખેડૂત હિતલક્ષી રાખવામાં આવી શકે છે. અને પાક વીમા યોજના એવી યોજના છે જેમાં મિત્રો ખેડૂતોને પાક ઉપર પણ વીમો આપવામાં આવે. તો આ વીમાની અંદર છે એ ખેડૂતોને કોઈ એવી પ્રાઇવેટો કંપનીઓ અથવા તો કોઈ એવી એજન્સીઓ છે એ લૂંટી ન જાય, જેથી કરી ખેડૂતો છે દેવાદાર ન બને અથવા તો પોતાના જે પાકના નુકસાની અંતર્ગતના જે છે એ સહાયતા છે એ સીધી બેંકમાં મેળવી શકે, ઝડપી પ્રોસેસ થઈ શકે એવી જ નિયમો છે એ સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવશે. તો જ્યારે પણ ખેડૂતો અંતર્ગત પાક યોજના નિયમ છે એ યોજના અંતર્ગત પાક યોજના શરૂ કરવામાં આવશે ત્યાંથી તમે આ યોજના અંતર્ગત ફોર્મ ભરી શકો, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકો અને લાભ પણ લઈ શકો. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર પણ જોઈ લઈએ. એ પહેલાં બોર્ડની પરીક્ષાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બોર્ડ પરીક્ષાના વિદ્યાર્થીઓને વાલીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા છે એ બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખાસ સારથી પોર્ટલ છે શરૂ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ પરથી વિદ્યાર્થી વાલીઓને છે એ અભ્યાસને લગતી કોઈ પણ મૂંઝવણ હોય એ દૂર કરવામાં આવશે. એક ટોલ ફ્રી નંબર આપવામાં આવ્યો છે, એ તમારા સ્ક્રીન ઉપર અહીંયા તમે ચેક કરી શકો છો. આ ટોલ ફ્રી નંબરને કારણે છે એ તમે કોઈ પણ પ્રકારના બોર્ડની એક્ઝામને લગતા કોઈ પણ પ્રશ્નો હોય એનું નિવારણ છે તમે લાવી શકશો. તો ખાસ કરીને આ જે ટોલ ફ્રી નંબર છે એ તમે સેવ કરી રાખજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો લાભ આપતું વિદ્યાર્થીઓનું ખાસ કાર્ડ બનાવવામાં આવશે, જેમાં અપાર કાર્ડ જેવું જ વિદ્યાર્થીઓનું એક કાર્ડ, ફાર્મર આઈડી કાર્ડ જેવી જ એક આઈડી વિદ્યાર્થીઓની પણ બનશે. ખેડૂતોને જેમ આઈડી કાર્ડ આપવામાં આવે છે એવું જ આઈડી કાર્ડ હવે વિદ્યાર્થીઓને પણ આપવામાં આવશે. જેમાં મિત્રો સમગ્ર દેશના વિદ્યાર્થીઓ માટે આધાર જેવી જ આઈડી બનાવવામાં આવશે અને આ એક એવી આઈડી કાર્ડ છે, યુનિક આઈડી કાર્ડ છે, જેના માધ્યમથી હવે વિદ્યાર્થીઓને છે એ સારા એવો છે એ ડેટા સ્ટોર થશે. એટલે કે વિદ્યાર્થીઓની જે પણ માહિતી હશે, શૈક્ષણિક કારકિર્દી હશે, એ તમામ બાબતો હશે એ એક જ ડોક્યુમેન્ટમાં સેવ કરવામાં આવશે. એટલે કે એક જ કાર્ડની અંદર છે એ દેખાડવામાં આવશે, એક જ કાર્ડની અંદર છે એ સેવ કરવામાં આવશે. તો તમારે પણ આ કાર્ડ કઢાવવું હોય તો તમે કઢાવી શકો છો. તેના માટે તમારા સ્કૂલ અથવા તો કોલેજનો સંપર્ક કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈ લે તો હવામાન નિષ્ણાંત paresh Goswami અને અંબાલાલ પટેલ દ્વારા એક આગાહી છે એ બહાર પાડવામાં આવી છે, જેમાં દસ ફેબ્રુઆરીથી લઈ અને પંદર ફેબ્રુઆરી સુધી છે એ ગુજરાત રાજ્યના હવામાનમાં પલટવાર આવી શકે એવી આગાહી કરવામાં આવી હતી. મિત્રો હમણાં જે ઉનાળુ પાકનું વાવેતર કરવામાં આવે એ વાવેતર ન કરવામાં આવે એવું કહેવામાં આવ્યું છે. વાવેતર ન કરો તો પણ સારું એવું કહેવામાં આવી રહ્યું છે. અત્યારે મિત્રો ઠંડીનું પ્રમાણ છે એ જોવા મળી રહ્યું છે અને ઠંડીના પ્રમાણને લીધે જે ઉગાવો આવતો નથી અને બિયારણ પણ નિષ્ફળ થઈ જતું હોય. ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ વીસ ફેબ્રુઆરી પછી વાવેતર કરવાનું રાખે એવું કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો, આ વખતે છે વીસ ફેબ્રુઆરી પછીનું ઠંડીનું પ્રમાણ છે એ ખૂબ ઓછું રહેવાનું છે અને આ ઠંડીના પ્રમાણ સાથે સાથે છે એ જે ઉનાળુ પાકનું જે વાવેતર કરવામાં આવે તો આ પાકને છે એ સારા એવી નીપજ આવે એવી ખેડૂતોને છે એ આગાહી આપવામાં આવી છે. તો તમારા પણ વિસ્તારમાં ઉનાળુ પાક છે ક્યારથી શરૂ થાય છે, ઉનાળા પાકનું વાવેતર ક્યારથી થાય છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી તમને ખાસ કરીને જણાવી દઈએ તો મિત્રો, અત્યારે જે ઠંડીનું પ્રમાણ છે એ ખૂબ જ જોવા મળી રહ્યું છે અને આ ઠંડીના પ્રમાણને અંતર્ગત ખેડૂતોને જે પાક નુકસાની થવાના પણ વારા આવી શકે, કારણ કે અત્યારે માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. તો ખેડૂતોએ જે પાકનું વાવેતર કર્યું છે એમાં જે માવઠું પડશે તો ઘણા બધા વિસ્તારોમાં છે એ અંબાલાલ પટેલ દ્વારા પણ એવી પ્રિડિક્શન કરવામાં આવી છે કે સોળ ફેબ્રુઆરીથી લઈ અને વીસ ફેબ્રુઆરી સુધી છે એ માવઠાની આગાહી છે, કારણ કે ઉત્તર ભાગની અંદર, ઉત્તર ભારતની અંદર જે હિમવર્ષા થવાની છે એ હિમવર્ષાના ભાગરૂપે ઠંડીનું વાતાવરણ છે એ બદલતું જોવા મળી રહ્યું છે અને આ ઠંડીના વાતાવરણની સાથે સાથે છે એ માવઠાની પણ અસર દર્શાવવામાં આવી છે. મિત્રો, તમને અહીંયા ખાસ કરીને જણાવી દઈએ કે વરસાદ પડવાનો નથી. વરસાદની જેટલી પણ તમને માહિતી સમાચાર મળી રહ્યા છે એ ખોટા હોઈ શકે, પરંતુ માવઠું પડવાની પણ છે એ સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી છે અને એ અંગે પણ તમે છે એ સમાચાર મેળવી શકો છો. ત્યાર પછી તમને જણાવી દઈએ કે મિત્રો, ફ્યુલ સરચાર્જ છે એમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી કરી હવે ખેડૂતોને છે એ વીજળી લાઇટ બિલ છે એમાં ઘટાડો થશે અને આ વીજળી લાઇટ બિલની અંદર છે ચાલીસ પૈસાનો ઘટાડો જે ફ્યુલ સરચાર્જમાં કરવામાં આવ્યો છે, જેનાથી ખેડૂતોને હવે વીજળી છે એ લાઇટ બિલ ઓછું આવશે. ગુજરાતમાં નેનો યુરિયા અંગે અને નેનો ડીએપી ખાતર છે એ યોજના અંતર્ગત તમને સમાચાર આપીએ તો મિત્રો, નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતર છે એ ખાતર અંતર્ગત જે ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો એ ભાવની સાથે એનું કદ તો છે નાનું રહેવાનું છે, કારણ કે મિત્રો ગુજરાત સરકાર જણાવે છે કે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતર ખરીદવું છે એ ફરજિયાત નથી. જો ખાતર વિક્રેતા કહે કે અમને ઉપરથી આદેશ છે નેનો યુરિયાની સાથે નેનો ડીએપી ખાતર પણ ખરીદવું પડશે તો એ ખોટી વાત છે. ત્રણ ઠેલી ઉપર એક બોટલ ફરજિયાતપણે ખરીદવું પડશે એ પણ ખોટી વાત છે, જેની દરેક લોકોએ ખાસ છે નોંધ લેવી, કારણ કે નેનો ડીએપી અને નેનો યુરિયા ખાતર છે એકસાથે ખરીદવાની કોઈ પણ પ્રકારની સરકારની એવી યોજના નથી. તે પછી મિત્રો આજના સમાચાર જોઈ લઈએ કે આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવી રહ્યા છે, જેની અંદર મિત્રો સોના ચાંદીના ભાવની કિંમતમાં તમને જણાવી દઈએ તો આજના ચાંદીના કિંમતમાં પણ વધારો થયો અને સોનાની કિંમતમાં પણ વધારો થયો. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે અને ચાંદીની કિંમતમાં પણ પાંચસો રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો ચોવીસ કેરેટ દસ ગ્રામ ભાવમાં છે જે વધારો થયો છે એના ભાવના કારણે જે સોનાની કિંમત છે એ દસ ગ્રામની એંશી હજારને પાર પહોંચી ગઈ છે અને ચાંદી પણ સત્તાણું હજારને પાર પહોંચી ગયું છે. તો મિત્રો, આજના માહિતી, સમાચાર અને વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં, દરેક ગ્રુપમાં છે એ આ માહિતી અને વિડીયો શેર કરી દેજો.